ગેડી પાસે તીક્ષ્ણ હથિયારનો ઘા ઝીંકી ઘાતકી હત્યા. રાપર તાલુકાના આણંદપર અને ગેડી ગામના રોડ વચ્ચે 25 વર્ષીય યુવકના ગળા પર છરી કે ધારિયા જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા મારીને ક્રૂરતાપૂર્વક હત્યા કરી નખાઈ હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આડા સંબંધોમાં હત્યા થઈ હોવાનું સ્પષ્ટ થયું છે. ગત સાંજે 7થી 7:30ના અરસામાં હત્યાનો બનાવ બન્યો છે. મરણ જનાર અરવિંદ રામજી કોલી, રહેવાસી આણંદપરનો ગેડી જતા રોડ પર મૃતદેહ પડેલો અને બાજુમાં મોટરસાયકલ પડેલીની જાણ થતાં રાપર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. મૃતક અરવિંદ અપરિણીત હતો અને વાડીમાં ખેત મજૂરી કરતો હતો. પોલીસની પ્રાથમિક પૂછપરછ અને તપાસમાં આડા સંબંધોમાં તેની ઘાતકી હત્યા કરી દેવાઈ હોવાનું બહાર આવ્યું હતું. ઘટના અંગે ઇન્ચાર્જ પીઆઈ એમએન દવે તપાસ હાથ ધરી છે. Report by Gani Kumbhar.